વર્ષની હોય ને એ પોતાના સાસરા પક્ષમાં પગને ઢસડી ઢસડી ચાલતી હોય અને એને પિયરના પ્રસંગમાં મૂક્યા હોય, હાથમાં લાકડી લઈ ચાલતી હોય, પિયરના પ્રસંગમાં એને મૂક્યા હોય, ત્યાં ઢોલ વગડાવો. અને પછી બેન બાન ભાઈ બાન ત્યાં જુઓ તમે. પરંતુ એ વૃંદાવનની ભૂમિ જ એવી છે, બતાવે છે વૃંદાવનની ભૂમિ એ જીવાત્માની ભક્તિને નવપલ્લવિત કરવાનું સામર્થ્ય વૃંદાવનની ભૂમિમાં છે. અને એટલા માટે ગાયું, નીકો લગે વૃંદાવન મેરો મુજે નીકો લગે. વૃંદાવન સરીખો ધામ નહીં, કૃષ્ણ સરીખું નહીં નામ, બરસાના સરીખું કોઈ ગામ નહીં. આ બધા ભૂમિના પ્રતાપ છે. અને એટલા માટે વારે વારે વ્રજમાં જવાની ઈચ્છા એટલે થાય. આપણી જે ભક્તિ છે એ ભક્તિ નવ પલ્લવિત બને છે. અહીંયા શિથિલ થઈ ગઈ હોય અને ફરી પાછા વ્રજમાં જઈએ એટલે વ્રજમાં ઠાકોરજીના દર્શન થાય, પરિક્રમાઓ થાય. અને એ વ્રજની લાડીલી મહારાણી રાધારાણીના દર્શન થાય, ઠાકોરજીના દર્શન કરીએ, આપણી ભક્તિ નવપલ્લવિત બને. અને એમાં ત્યારે વૃંદાવનમાં તો રાધે રાધે થતું હોય. રાધે તું બડી ભાગીની કોણ તપસ્યા કી, તીનો લોક તારણ તરણ સો તેરો આધીન. ત્રણેય લોકનો તારણહાર ત્યારે રાધાજીને આધીન થયો છે. પાય પલોચત દેખો હરિકો, મેને પાય પલોચત દેખો. મીઠે રસ સે ભર્યો રે,
મીઠે રસ સે ભર્યો રે રાધા પ્યારી લાગે, મહારાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે, મને કારો કારો યમુનાજીનું પાણી લાગે. મીઠે રસ સે ભર્યો રે રાધા રાણી લાગે, મહારાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. મને કારો કારો યમુનાજીનું પાણી લાગે. જમનાજી તો કાળી કાળી, રાધા ગોરી ગોરી. જમનાજી તો કાળી કાળી, રાધા ગોરી ગોરી. વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કિશોરી. વૃંદાવન में ધૂમ મચાવે બરસાને કિશોરી. રામ રાજા ધોતી રજે રાણી લાગે, રજે રાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. મીઠે રસ સે ભર્યો રે રાધા રાણી લાગે, મહારાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે. ઓ કાના મુરલી में તેરે સુમિરે બારંબાર. મુરલી में તેરે સુમિરે બારંબાર. કોટિ રૂપ ધરે મનમોહન સૌ ન પાવે પાર. રૂપ ધરે મનમોહન સૌ આવે પાર. રંગ કી છબી પટરાણી લાગે, પટરાણી લાગે, કારો કારો યમુનાજીનો પાણી લાગે.
શ્રી રાધે. એવો તાળી તો પાડી શકે હો.
ના ભાવે મન માખણ મિશ્રી અપના કોઈ ભાઈ.
ના ભાવે મન માખણ મિશ્રી અપના કોઈ ખાઈ.
મારી બડિયન ભાવે અબ તો રાધા નામ મલાઈ.
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
ભાનુકી લલીઓ ગુણ લાગે, ગુણ લાગે, મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.
રાધા રાધા નામ કહે નર આઠો.
રાધા રાધા નામ રટત હૈ નર આઠો આઠ, જે નર આઠો આઠ.
બાધા દૂર કરે રાધા રાધા.
બાધા દૂર કરત હૈ રાધા રાધા.
રાધા નામ સફલ મન લાગે, જિંદગાની લાગે, કારો યમુના જીરો પાણી લાગે.
રાધા રાણી લાગે, રાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.
બોલીએ વૃંદાવન વિહારી. વૃંદાવનમાં આવી અને ભક્તિ મહારાણી કહે છે કે મને યમુના પ્રાપ્ત થઈ છે. નારદજીને કહી રહી છે કે મને એમ થાય છે, ઇદમ સ્થાનમ પરિત્યજ્યમ વિદેશમ ગમ્યતે ગયા. આ છોડી અને હું વિદેશ જતી રહું. એને કહ્યું છે એટલું માત્ર નહીં, પણ ગઈ છે એવું લાગે છે. ભક્તિ મહારાણી આપણા ભરતખંડને છોડીને જાણે વિદેશ જતી રહી હોય એવું લાગે છે. કારણ કે અત્યારે વિદેશમાં આપણી સંસ્કૃતિના અનુકરણો ખૂબ થઈ રહ્યા છે અને આપણે વિદેશની સંસ્કૃતિના અનુકરણો કરી રહ્યા છીએ.
ત્યાં કોઈ પણ સામાજિક કાર્ય વિદેશમાં થાય એવું કહેવાય છે કે હમણાં સામે ત્યાં ઝુંબેશો ચાલી છે કે ટ્રેડિશનલ ડ્રેસ સિવાય કશું કોઈ કરતું નથી. અને આપણા ત્યાં હવે ટૂંકું ટૂંકું થતું જાય છે. આ ટૂંકું ક્યાં સુધી હવે ટૂંકાશે એ ભગવાન જાણે. ખેર વંદન, પણ વિચારવા જેવું છે. આપણી જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિ આજે વિદેશોમાં એના સન્માન થઈ રહ્યા છે. અને આપણે વિદેશની સંસ્કૃતિને અપનાવી રહ્યા છીએ. નારદજીને કહી રહ્યા છે કે મારા દુઃખની વાત આ છે કે કોઈ જગ્યાએ એવું જોયું કે માં યુવાન હોય અને પુત્ર ઘરડા થયા હોય. હવે સાથે વિચરીએ છીએ, સાથે છીએ, છતાંય પણ આવી વિપરીતતા કેમ આવી? આ જ્ઞાન અને વૈરાગ્ય એ ભક્તિ મહારાણીના દીકરાઓ છે. જ્ઞાન અને વૈરાગ્યને પ્રાપ્ત કરવા માટેના પુરુષાર્થ કરવા નહીં પડે. જો જીવનમાં ભક્તિ આવી ગઈ તો ભક્તિના બે સંતાનો છે એ આપોઆપ ભક્તિ આવી તો જ્ઞાન વૈરાગ્ય આવી જશે. જ્ઞાન વૈરાગ્ય વગરની ભક્તિ એ વાંઝણી ભક્તિ છે. એ જ્ઞાન અને વૈરાગ્ય, ભક્તિ આવ્યા પછી જ્ઞાન આપવું જોઈએ, વૈરાગ્ય આપવું જોઈએ, અને આવી જાય છે. ભક્તિની પરાકાષ્ઠા એ છે કે ભક્તિ મને તમને જ્ઞાન સુધી પહોંચાડે. જ્ઞાનની પરાકાષ્ઠા એ છે કે જ્ઞાન એ ભક્તિમાં પરિણમિત થાય. હા, એ ભક્તિની પરાકાષ્ઠા એ નરસિંહે એ બ્રહ્મને પારખ્યું. અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે.
શ્રી હરિ અનંત
આ બ્રહ્મે પોતાની માયાની રચના કર્યા પછી, સંસારની રચના કર્યા પછી માયાના આટલા પટલો મૂક્યા હોવા છતાંય પણ એ માયાના પડદાને ચીરીને પણ આજે નરસિંહે બ્રહ્મને પારખી લીધું.
કે આ જગતમાં તારા સિવાય કઈ છે જ નહીં. જળ તું, સ્થળ તું, આ બધું જ તું છે. આ જુજવા રૂપ દિશે છે, અનંત રૂપે ભાસે છે, પણ એ દરેકમાં એક તું શ્રી હરિ. તારા સિવાય જગતમાં બીજું કાંઈ જ નથી. આ જ્ઞાન એ નરસિંહ મહેતાને ભક્તિની પરાકાષ્ઠા. અરે વ્રજની ભોલી ભોલી ગોવાળણો, એ વ્રજવાસીનીઓ રાસ લીલામાંથી પ્રભુ અંતર ધ્યાન થયા ને ત્યાં અંતર ધ્યાન થયેલા એ પ્રભુને એ રડતી આંખે આ ભોલી ગોવાળીઓ કહે છે, શું કહે છે? પ્રભુ તમે અમને દર્શન આપો, અમે તમારા દર્શનથી દુઃખી છીએ. પ્રભુ અમે તમને જાણી ગયા છીએ. શું જાણી ગયા છો? અમે અત્યાર સુધી દાવો કરતા હતા કે તમે અમારા છો, નહીં, હવે દાવો નહીં કરીએ, અમે તમારા છીએ. પ્રભુ અમે તમને ઓળખી ગયા છીએ. તમે કોઈ સર્વસામાન્ય નંદ બાબાના દીકરા નથી, યશોદાના દીકરા નથી, તો કોણ? ન ખલુ ગોપિકા નંદનો ભવા અખિલ દેહિના અંતરાત્મા. ન ખલુ ગોપિકા ન ખલુ નંદનો ભવાન. પ્રભુ સર્વસામાન્ય વ્રજમાં આ નંદ બાબાના ત્યાં તમે અવતાર લીધો, યશોદાના ત્યાં તમે આ લીલાઓ કરી, તમે નંદ યશોદાના દીકરા નથી. ન ખલુ ગોપિકા નંદનો ભવાન, તો હું કોણ છું? અખિલ દેહી અંતરાત્મા. પ્રાણી માત્રના હૃદયમાં રહેનારા આપ છો પ્રભુ. આ તો બ્રહ્માજીની ઇત્યાદિની વિનંતીથી આપ ધરાતલ ઉપર લીલા કરવા પધાર્યા છો.
આ ગોપીઓની ભક્તિની પરાકાષ્ઠા છે. ગોપીઓને પોતાની ભક્તિની પરાકાષ્ઠાએ એ પ્રભુના સાચા સ્વરૂપના દર્શન થયા આ જ્ઞાન. અને એટલા જ માટે જ્ઞાન અને વૈરાગ્ય આ બંને ભક્તિ મહારાણીના દીકરાઓ છે, સંતાનો છે. અને જ્ઞાન અને વૈરાગ્ય વગરની ભક્તિ એ વાંચણી છે, અને ભક્તિ વગરના જ્ઞાન અને વૈરાગ્ય એ નોંધારા છે. ગમે એટલો જ્ઞાન વૈરાગ્ય હોય જીવનમાં, પણ જો ભક્તિ ન હોય,
એવું ફાવતું નહીં યાર. એક બે છે ને આ બાજુ એક પગ આગળ લઈ જવાનો.
વિચાર,
હું હાથ એટલે એક પગ અવાજ
ભક્તિ વગરનું જ્ઞાન ચાસણી વગરની જલેબી જેવું છે. જલેબી ગમે એટલી સારી હોય, પણ ખાંડની ચાસણીમાં ન બોળી હોય તો એની મધુરતા આવે? એ એકલું જ્ઞાન સૂક્ષ્મ છે. એ જ્ઞાનની જલેબી એ ભક્તિના રસમાં બોળેલી હોય તો જ મધુર લાગે. અને પછી એને વૈરાગ્યનો રંગ લાગ્યો હોય તો ઓર રીતે કેસરી કલરની કેસરિયા જલેબી, અને એની જોડે પાછો દૂધપાક હોય તો એ વ્રજમાં લીલા લહેર. આ બધા જ પૂરક છે. નારદજી, આવું દુઃખ કોઈ જગ્યાએ જોયું નહીં, તમે આનામાંથી મુક્તિ મળે એવું કરો. નારદજીએ સમાધિ લગાવી. સમાધિમાં જોયું છે આ બધી જ કળિયુગની અસર છે. કહી રહ્યા છે દેવી, આ કળિયુગના કારણે આ બધું બન્યું છે. આ સંસારના બધા જ પદાર્થોમાંથી કળિયુગના કારણે આ બધો સાર જતો રહ્યો છે. હવે તમે ચિંતા ન કરશો. જે પરમાત્માએ દ્રૌપદીની લાજ રાખી હતી એ જ પરમાત્મા તમારું રક્ષણ કરશે.